Welcome back to our YouTube channel. તો આજના વિડીયોમાં આપણે ટાઈપ્સ ઓફ sentence શીખીશું, એટલે કે વાક્યોના કેટલા પ્રકાર છે તેના વિશે જોઈશું. તો ચાલો શરૂઆત કરીએ. તો ફરી પાછો એક વખત તમને હું યાદ કરાવી દઉં કે આપણે વાક્યો શીખવા શા માટે જોઈએ. તો આપણે શું કરવાનું છે? તો આપણે અંગ્રેજી બોલતા શીખવાનું છે. અને અંગ્રેજી બોલતા અને લખવા માટે શેની જરૂર પડશે? અંગ્રેજી વાક્યોની જરૂર પડશે. તો અંગ્રેજી ભાષાના કોઈ પણ વિધાન વાક્યમાં ફરજિયાત મોટાભાગે શું હોય? ત્રણ ભાગ હોય, સબ્જેક્ટ, વર્બ અને ઓબ્જેક્ટિવ પાર્ટ, જે આપણે આગળ ઓલરેડી જોઈ જ ગયા છીએ. તો આજે આપણે શીખવાના છે કે વાક્યોના કેટલા પ્રકાર છે, કેટલી રીતે વર્ગીકરણ થાય છે. પરંતુ કદાચ તમને એમ થાય કે આપણે આ શીખવું શા માટે જોઈએ? તો જુઓ, એના માટે મેં એક અહીંયા વાક્ય આપેલું છે, I like Ravi and Rahul but I like Rohan the most. એટલે કે મને રવિ અને રાહુલ પસંદ છે, પરંતુ રોહન સૌથી વધારે પસંદ છે. તો જુઓ, હવે કોઈક મને પૂછે કે આ વાક્ય કેવું છે, તો હું એને ક્લાસિફિકેશન વન પ્રમાણે કહીશ કે આ વાક્ય એક વિધાન વાક્ય છે, એટલે અંગ્રેજીમાં શું થાય? અસર્ટિવ અથવા તો ડિક્લારેટિવ વાક્ય છે. અને બીજી રીતે હું કહીશ કે આ જ વાક્ય ક્લાસિફિકેશન ટુ મુજબ એક હકાર વાક્ય છે, એટલે કે અફર્મેટિવ sentence છે. એટલે ક્લાસિફિકેશન ટુ મુજબ હકાર, અફર્મેટિવ sentence. અને આ જ વાક્યને ક્લાસિફિકેશન ત્રણ મુજબ હું કહીશ કે આ વાક્ય એક ટેન્સનું વાક્ય છે, એટલે કે કાળનું વાક્ય છે. અને આ જ વાક્યને હું કહીશ કે ક્લાસિફિકેશન ફોર મુજબ એક કમ્પાઉન્ડ sentence છે, એટલે કે સંયુક્ત વાક્ય છે. તો જુઓ, એક જ વાક્યને આપણે અલગ અલગ રીતે ઓળખી શકીએ, પરંતુ એ ડિપેન્ડ કોના ઉપર કરે? ક્લાસિફિકેશન મુજબ, એટલે કે વર્ગીકરણ મુજબ. કયા વર્ગીકરણ મુજબ આપણે જોઈએ છે તેના ઉપર. તો હવે આપણે જોઈએ કે અંગ્રેજી વાક્યોને કેટલા પ્રકારે વહેંચવામાં આવ્યા છે અને કેટલા કેટલા એના પ્રકાર છે. તો ચાલો આગળ જોઈએ. તો સૌથી પહેલાં તો જુઓ, ક્લાસિફિકેશન વન એટલે કે ગુજરાતી શું થાય? વર્ગીકરણ વન. અને વર્ગીકરણ વન મુજબ વાક્યોને તેમના ભાવ અને અર્થના આધારે નીચે મુજબ પાંચ રીતે વર્ગીકૃત કરવામાં આવ્યા છે. તો જુઓ, આ તો કદાચ તમને ખબર જ હશે. જેમ કે જુઓ, સૌથી પહેલાં વિધાન વાક્ય એટલે કે અસર્ટિવ અથવા તો ડિક્લારેટિવ sentence. બીજો પ્રકાર છે પ્રશ્નાર્થ વાક્ય, જેને આપણે ઇન્ટ્રોગેટિવ sentence કહીએ છીએ. અને ત્યારબાદ ત્રીજો પ્રકાર છે આજ્ઞાર્થ વાક્ય, જેને આપણે ઇમ્પેરેટિવ sentence અંગ્રેજીમાં કહીશું. ત્યારબાદ ઉદ્ગાર વાક્ય એટલે કે એક્સક્લેમેટરી sentence આપણે કહીશું. અને સૌથી છેલ્લું અને પાંચમું ઈચ્છા સૂચક વાક્ય, જેને અંગ્રેજીમાં શું કહેવાય? ઓપ્ટેટિવ sentence. તો આ પ્રકાર હતા ક્લાસિફિકેશન વન મુજબ. તો આગળનું વાક્ય કેવું હતું? વિધાન વાક્ય. તો વિધાન વાક્ય કોને કહેવાય? કદાચ તમને આવડતું જ હશે, તેમ છતાં પણ તમે જોઈજો, તમને કંઈક નવું શીખવા મળશે. તો હવે આપણે જોઈશું કે ક્લાસિફિકેશન ટુ મુજબ કેટલા પ્રકાર પડશે. તો જુઓ, ક્લાસિફિકેશન ટુ મુજબ ચાર પ્રકાર પડે છે. અફર્મેટિવ sentence એટલે કે હકાર વાક્ય, નેગેટિવ sentence એટલે નકારાત્મક વાક્ય, ઇન્ટ્રોગેટિવ એટલે પ્રશ્નાર્થ વાક્ય અને નેગેટિવ ઇન્ટ્રોગેટિવ એટલે કે નકારે હોય અને પ્રશ્નાર્થ હોય. તો આને આપણે આગળના વિડીયોમાં જોઈશું. અને ત્યારબાદ આપણે જોઈશું કે ક્લાસિફિકેશન ત્રણ મુજબ કેટલા પ્રકાર પડે છે. તો જુઓ, ક્લાસિફિકેશન ત્રણ પ્રમાણે આપણે છ વર્ગોમાં વર્ગીકૃત કરીશું, એટલે કે છ પ્રકારે પ્રકાર પાડીશું. જેમ કે જુઓ, સૌથી પ્રથમ છે સિમ્પલ sentence, એટલે ગુજરાતી સાદા વાક્ય થાય છે. તો સિમ્પલ sentence કોને કહેવાય, કેવી રીતે ઉપયોગ કરવો, કેવી રીતે બનાવવું, એ હું તમને આગળ શીખવીશ. અને આપણે આ બધા જ પ્રકારના વાક્યો બનાવતા આગળ શીખીશું. ત્યારબાદ ટેન્સ sentence, મોડલ વર્બ sentence, ત્યારબાદ ઇમ્પેરેટિવ sentence એટલે કે આજ્ઞાર્થ વાક્ય, ત્યારબાદ પેસિવ વોઇસના sentence એટલે કે કર્મણી વાક્યો જેને કહેવાય, ત્યારબાદ ડાયરેક્ટ ઇનડાયરેક્ટના વાક્યો એટલે કે પરોક્ષ રચનાના વાક્યો. અને આપણે આ છ પ્રકારના વાક્યો શીખી જઈએ એટલે આપણું નેવું ટકા ઇંગ્લિશ કવર થઈ જાય. તો આ બધા જ પ્રકારના વાક્યો હું તમને આગળ ધીમે ધીમે શીખવાડીશ અને એકેય વાક્યમાં તમને કોઈ પણ જાતનું કન્ફ્યુઝન નહીં રહે. અને અહીંયા જુઓ, આ સિમ્પલ sentence જે આપણો મેઇન ટોપિક છે, કારણ કે ગુજરાતી ભાષામાં મેં જોયું છે ત્યાં સુધી કોઈ પણ લોકો સિમ્પલ sentence શીખવાડતા નહીં, તો હું તમને એક અલગ ટોપિક તરીકે શીખવાડીશ અને ત્યારબાદ તમને કોઈ પણ જાતનું કન્ફ્યુઝન નહીં રહે. અને આગળ આપણે જોઈ લઈએ કે ક્લાસિફિકેશન ફોર પ્રમાણે કેટલા પ્રકાર પડે છે. તો જુઓ, ત્રણ પ્રકાર પડે છે. સિમ્પલ sentence, પરંતુ આગળ આપણે જે જોયા ક્લાસિફિકેશન ત્રણ મુજબ એ સિમ્પલ sentence અને આ સિમ્પલ sentence ટોટલ અલગ છે, તો હું તમને આગળ શીખવાડીશ. ત્યારબાદ કમ્પાઉન્ડ sentence એટલે કે સંયુક્ત વાક્ય, ત્યારબાદ કોમ્પ્લેક્સ sentence એટલે કે સંકુલ વાક્ય. તો આ ટોટલ ચાર ક્લાસિફિકેશન પ્રમાણે અંગ્રેજી વાક્યોના પ્રકાર પડે છે અને આગળ આપણે આ બધા જ પ્રકારના વાક્યો બનાવતા શીખીશું અને તમને કોઈ પણ જાતનું કન્ફ્યુઝન નહીં રહે. તો હવે આપણે ક્લાસિફિકેશન વન પ્રમાણે જે પાંચ પ્રકાર જોયા એ બધા જ વાક્યોને આપણે ફરીથી શીખીશું અને સાથે સાથે આપણે ઉદાહરણ પણ જોઈશું, એટલે આપણને કોઈ પણ જાતનું કન્ફ્યુઝન ન રહે. અને કદાચ તો તમને આવડતા જ હશે, તેમ છતાં પણ તમે આખો વિડીયો જોજો, તમને જરૂર કંઈક નવું શીખવા મળશે. તો ચાલો જોઈએ. તો જુઓ, સૌથી પહેલાં પાંચમો પ્રકાર એટલે કે ઓપ્ટેટિવ sentence એટલે કે ઈચ્છાસૂચક વાક્ય. તો હવે જુઓ, ઈચ્છાસૂચક વાક્યો એટલે શું હોય? તો એવા વાક્યોમાં જેમાં કોઈ વ્યક્તિ હોય, વસ્તુ અથવા તો સ્થળ વિશે આપણે શું રાખી હોય? ઈચ્છા રાખી હોય, અથવા તો કોઈ વ્યક્તિ વિશે આપણે શું રાખી હોય? અપેક્ષા રાખી હોય, એટલે કે આપણે એની માટે પ્રાર્થના કરતા હોય, તો એવા વાક્યોને આપણે ઓપ્ટેટિવ સેન્ટેન્સમાં સમાવેશ કરીશું. જેમ કે અહીંયા જુઓ, "Wish you a very happy birthday", એટલે કે જન્મદિવસની શુભકામનાઓ. તો આવા શુભકામનાવાળા વાક્યો હશે એને આપણે ઓપ્ટેટિવ sentence કહીશું. અને આ જે પ્રકાર છે તે એક્સક્લેમેટરી સેન્ટેન્સનો જ એક ભાગ છે, તો એટલા માટે આને આપણે ઓળખીશું કેવી રીતે? તો એટલા માટે અહીંયા જો ઉદ્ગાર ચિહ્નનું નિશાન હશે, એવી રીતે તમને ખબર પડી જશે કે આને આપણે ઈચ્છાસૂચક વાક્ય કહીશું. ત્યારબાદ જો ગોડ બ્લેસ you એટલે કે ભગવાન તમને આશીર્વાદ આપે, તો આમાં પણ આપણે કોઈક માટે અપેક્ષા, ઈચ્છા રાખીએ છીએ. ત્યારબાદ અહીંયા જુઓ, "I wish I were a doctor", કાશ હું ડોક્ટર હોત. અહીંયા જુઓ, આઈ આપેલું છે તેમ છતાં તેની સાથે વર આપેલું છે, તો કેવી રીતે આવે હું તમને આગળ શીખવાડીશ. તો આ કેવા વાક્યો છે? ઈચ્છા સૂચક વાક્ય, એટલે કે કોઈ માટે આપણે શું રાખતા હોય? ઈચ્છા રાખતા હોય. અને ત્યારબાદ આગળનો પ્રકાર, ચોથો પ્રકાર છે એક્સક્લેમેટરી sentence એટલે કે ઉદ્ગાર વાક્ય. કદાચ તમને ખબર જ હશે. તો આવા વાક્યોમાં શું હશે? તો આવા વાક્યોમાં અચાનક ઉત્પન્ન થતી ભાવનાઓ, જેમ કે ડર ઉત્પન્ન થાય, ક્યારેક ક્યારેક આપણને ખુશી થઈ જાય, ક્યારેક આશ્ચર્યચકિત થઈ જાય, ક્યારેક આપણે નિરાશ થઈ જઈએ. તો આવી ભાવનાઓ દર્શાવવા માટે આપણે જે પણ વાક્ય બોલીએ છીએ, જે પણ વાક્યનો ઉપયોગ કરીએ છીએ, તેને આપણે શેમાં સમાવેશ કરીશું? તો તે વાક્યોને આપણે શેમાં સમાવેશ કરીશું? તો તે વાક્યને આપણે એક્સક્લેમેટરી sentence એટલે કે ઉદ્ગાર વાક્યો કહીશું. જેમ કે જુઓ, "How beautiful it is", એટલે કે આ કેટલું સુંદર છે, તો આપણને આશ્ચર્યચકિત થતું હોય અથવા તો આપણને ખુશી થતી હોય. ત્યારબાદ જુઓ, "Really, is it?" સાચે, ખરેખર, શું આવું જ છે?
તો આપણે આના માટે કન્ફર્મ નથી, એટલે કે આપણે થોડાક આશ્ચર્યચકિત થઈ ગયા છીએ. તો આવા વાક્યો પણ આમાં સમાવેશ થશે. ત્યારબાદ જુઓ, What a shot, આપણે આનંદિત થઈ ગયા છીએ, વાહ, શું શોટ માર્યો. તો આવા વાક્યોને આપણે આમાં સમાવેશ કરીશું ઉદ્ગાર વાક્યમાં. કદાચ તમને આ વાક્યો આવડતા જ હશે. જુઓ, અત્યારે ફક્ત તમારે શું કરવાનું છે? ફક્ત માહિતી મેળવવાની કે આ વાક્યો આવા હોય. આગળ હું તમને બધા જ પ્રકારના વાક્યો ફરી પાછો શીખવાડીશ, પરંતુ જ્યારે પણ હું વાક્ય બનાવતા શીખવાડું ત્યારે હું તમને એમ કહું કે આ ઓપ્ટેટિવ સેન્ટેન્સ છે, તો ફરી પાછું તમને કન્ફ્યુઝન ન થાય એટલા માટે તમારે શું કરવાનું છે? આ વિડીયો જોવાનો છે અને આ વાક્યો શીખવાના છે. તો ત્યારબાદ આપણે આગળ જોઈશું. તો જુઓ, આગળ છે ઇમ્પેરેટિવ સેન્ટેન્સ. તો આવા વાક્યોમાં શું હોય? તો આવા વાક્યોમાં આપણે કોઈ વ્યક્તિને ઓર્ડર આપતા હોય, આદેશ આપતા હોય, સલાહ આપતા હોય અથવા તો કોઈ વ્યક્તિને આપણે વિનંતી કરતા હોય, તો આવા વાક્યોને આપણે શેમાં સમાવેશ કરીશું? આજ્ઞાર્થ વાક્યમાં. તો નામ એવો જ ગુણ છે. જો, આજ્ઞાર્થ એટલે શું થાય? આજ્ઞા આપવી. જેમ કે અહીંયા જો, Sit here, તો આપણે કોઈને વિનંતી કરતા હોય અથવા તો કોઈને આદેશ આપતા હોય. ત્યારબાદ જુઓ, Come here, તો આપણે કોઈને ઓર્ડર આપ્યો હોય, સલાહ આપી હોય, સૂચન આપ્યું હોય, એવા વાક્યોનો આમાં સમાવેશ થશે. ત્યારબાદ જુઓ, Please come here, તો આપણે અહીંયા કોઈકને વિનંતી કરી છે, તો વિનંતીવાળા વાક્યોનો પણ શેમાં સમાવેશ થશે? ઇમ્પેરેટિવ સેન્ટેન્સમાં. અને ત્યારબાદ પ્રશ્નાર્થ વાક્ય, અંગ્રેજીમાં શું કહેવાય? ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ કહેવાય. એકદમ ઇઝી જ છે. તો કોઈ પણ વાક્યમાં કોઈને પ્રશ્ન પૂછવામાં આવ્યો હોય તો તે વાક્યને આપણે પ્રશ્નાર્થ વાક્ય કહીશું. તો પ્રશ્નાર્થ વાક્ય કેવી રીતે ઓળખવા? તો પ્રશ્નાર્થ વાક્યને અંતે શું આપેલું હોય છે? પ્રશ્નાર્થ ચિહ્ન આપેલું હશે. તો એ તો આપણને ખબર જ હશે, તેમ છતાં પણ જોઈ લો. જેમ કે Do you know me? શું તમે મને ઓળખો છો? તો અહીંયા જો પ્રશ્નાર્થ ચિહ્ન છે, જેના ઉપરથી આપણને ખબર પડશે કે આ એક પ્રશ્નાર્થ વાક્ય છે. ત્યારબાદ જુઓ, Did he come home yesterday? શું તે ગઈકાલે ઘરે આવ્યો? ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, Why is he coming home? તે શા માટે ઘરે આવી રહ્યો છે? તો અહીંયા જુઓ, પ્રશ્નાર્થ ચિહ્ન આપેલું છે, તો એના ઉપરથી તમને ખબર પડશે કે આ એક પ્રશ્નાર્થ વાક્ય છે. અને પ્રશ્નાર્થ વાક્ય ઓળખવા માટે એકદમ ઇઝી જ છે. અને પ્રશ્નાર્થ વાક્યના બે પ્રકાર પડે છે, તો આગળ હું તમને શીખવાડીશ કે બે પ્રકાર કયા છે અને બે પ્રકાર શીખશો ત્યારબાદ તમને એકદમ ઇઝી રીતે આવડી જશે. તો આપણે છેલ્લો પ્રકાર જોઈ લઈએ. અને ત્યારબાદ છેલ્લો પ્રકાર વિધાન વાક્ય. તો વિધાન વાક્ય એકદમ ઇઝી છે. તો આગળ આપણે જેટલા પણ પ્રકાર જોયા એમાં કોઈ પણમાં સમાવેશ ન થતું એ વાક્યને શું કહીશું? વિધાન વાક્ય. એટલે કે વિધાન વાક્યમાં શું આપેલું હોય? તો જુઓ, કોઈ વ્યક્તિ હોય, વસ્તુ હોય અથવા તો સ્થળ હોય, એના વિશે કંઈક વર્ણન કરવામાં આવ્યું હોય અથવા તો કંઈક હકીકત કહેવામાં આવી હોય, તો એવા વાક્યોને આપણે વિધાન વાક્ય કહીશું. અંગ્રેજીમાં અસર્ટિવ અથવા તો ડિક્લારેટિવ સેન્ટેન્સ કહીશું. તો આ વાક્ય તો તમને ખબર જ હશે. આપણને ખબર કેમ પડે વિધાન વાક્ય છે? તો અહીંયા છેલ્લે ફૂલ સ્ટોપ હશે, એટલે કે પૂર્ણ વિરામ આપેલું હશે. જેમ કે જુઓ, Nishan is my friend, તો હકીકત છે. તો આ વાક્યને આપણે શેમાં સમાવેશ કરી? વિધાન વાક્યમાં. ત્યારબાદ જુઓ, The sun rises in the east, સૂર્ય પૂર્વ દિશામાં ઉગે છે, તો હકીકત છે, ફેક્ટ છે. ત્યારબાદ જુઓ, New Delhi is the capital city of India, નવી દિલ્હી ભારતની રાજધાની છે. આ છેલ્લા જે આપણે વાક્ય જોઈએ એ કેવા હતા? વિધાન વાક્ય. તો વિધાન વાક્યમાં કંઈક વિધાન જ હશે, જે તમને ઓલરેડી ખબર જ હશે. તો અહીંયા આપણે ક્લાસિફિકેશન વન પ્રમાણે વાક્યોના કેટલા પ્રકાર છે, કેવી રીતે ઓળખવા એ જોયું. અને આગળના વિડીયોમાં હું તમને ક્લાસિફિકેશન ટુ પ્રમાણે શીખવીશ અને ત્યારબાદ આપણે ક્લાસિફિકેશન થ્રીના વાક્યો ધીમે ધીમે બનાવશું અને શીખશું. અને ક્લાસિફિકેશન ફોરને હું તમને જ્યારે પણ બધા જ વાક્યો શીખવાડી દઉં ત્યારબાદ હું તમને ક્લાસિફિકેશન ફોરના વાક્યો વિશે સમજાવીશ.
કેમ કે જો તમને આવડતું હોય તો જ તેમાં ખબર પડશે. તો એટલા માટે આપણે શું શીખીશું? ક્લાસિફિકેશન ટુના વાક્યો આગળના વિડીયોમાં જોઈશું, કારણ કે આપણે જ્યારે પણ વાક્યો બનાવીશું ત્યારે તે બધા જ પ્રકારના વાક્યોને આપણે ચારે ચાર પ્રકારના વાક્યોને બનાવીશું એટલા માટે, અને એકદમ ઇઝી જ છે. તો હવે અહીંયા આપણો આ લેક્ચર પૂરો થાય છે અને આશા રાખું છું કે મેં જે કંઈ પણ તમને સમજાવ્યું તમને સારી રીતે આવડી ગયું છે. તેમ છતાં પણ જો હજી ન આવડ્યું તો બીજી વાર વિડીયો જુઓ. તેમ છતાં પણ તમને કંઈક કન્ફ્યુઝન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, હું તમને જરૂર રિપ્લાય આપીશ. Thank you.